બેન કેવું છે કેટલું ઘરેથી કોઈ પણ વ્યવસાય માણસ નીકળે એટલે એના ધર્મ પૂછે પૂછી ક્યાં જાવ છો શું કામે જાવ છો નોકરી નોકરીયાત હોય એને વાંધો નથી એને ખબર જ હોય કે આટલા વાગે આ જગ્યાએ જશે અમારે તો રોજ કામ બદલાય ભરતના નીકળ્યા અમારે પાટણ રોટલીયા હનુમાન કાર્યક્રમ એ મંદિર કુલદીપ દર્શન કરવા જેવા છે અહીંયા હનુમાનજીને તેલ નથી ચડતું સાકર નથી ચડતી નારિયેળ નથી ચડતું અહીંયા રોટલા ને રોટલીનો પ્રસાદ મૂકવામાં આવે છે માનતા અને એ રોટલા રોટલી જે થાય એ બધા શ્વાન કૂતરાઓ માટે પશુઓ માટે એનો ઉપયોગ થાય અહીંયા કાર્યક્રમ ને નીકળ્યા ઘરેથી પૂછ્યું બેને ક્યાં જાવ છો તો કે પાટણ ઓહો તો કે પાટણથી પટોળા લેતા આવજો ને ભરતદાન કે એક શું બે લઈ આવો હશે કે પટોળા દેખોડો પટોળા વાળો ફારગલો કરી દીધો બે આપો કે બે આપ્યા પછી પેકિંગ કર્યા પછી ભરતદાર ભાવ પૂછે શું ભાવ કે ત્રણ લાખ ને ચાલીસ હજાર રૂપિયા અને ખોટો ન હોય દો આ બધું આવી જાય મોતીમાં માં તો આખી માળા આવી જાય મારા બાપ ભરતદાન કે મારો કાર્યક્રમ છે કારણ કે અમે કલાકારો પ્રોગ્રામમાં જાય ને ત્યારે માપે રૂપિયા હોય ભાઈ મારે પાસે બસો ત્રા પાંચસો રૂપિયા હોય કારણ કે કોઈ જ્યારે પૈસા નતા ત્યારે આખું ગામ લેતું હવે છે કોઈ માલ લેતા નથી બોલ આ સમાજ તો જોવો તમે સાહેબ કોઈ અને લોકો લોક સંગીત પ્રેમ કરે છે કલાકારો પ્રેમ કરે છે પેલા દસ રૂપિયા ગામમાં કોઈ બાકી રાખતું નહોતું અને હવે દોઢસો રૂપિયા થાય તો કોઈ લેતું નથી ના ના તમારો ન લેવા મેં કીધું અમારા કેમ ન લેવાય જો લેવા ન લેવાતા હોય તો પેલા હું કેમ લેતા તમે કીધું પણ સમય સમય બલવાન નહીં પુરુષ બલવાન વરતદાન કે હમણાં વળતા પ્રોગ્રામ માંથી આવું ને એટલે આ જપવાનું ખીચું ફરાઈ જાય પણ ત્રણ લાખ ને ચાલીસ હજાર તો હું ચૂકવી કો નંબર બે નો કાર્યક્રમ હતો એમનું સાહિત્ય તો અનમોલ છે અનમોલ છે ભાઈ અમોલ છે પણ પછી પાટણમાં જે મિત્રો ગયા હશે એમને ખબર છે પાટણના પકોડા વખણે ભજીયાવલા કઠિન પકોડા

ਆਲੇ ਬੱਜਿਓ ਸ਼ਿਵ ਨੇ ਬੱਜਿਓ ਭੋਲਾ ਨੇ ਬੱਜਿਓ ਏ ਓ ਭੋਲਾ ਨੇ ਤੁਮੇ ਭਜਿਓ ਨੇ ਨੀਲਾ ਸ਼ਿਵ ਨੇ ਭਜਿਓ ਨੇ ਨੀਲਾ જૂના જમાનાના ગીતો હતા સાહેબ અત્યારે તો મારો નાક જાણે કોણ લખે છે અમુક અમુક ગીતો હારા આવે મારે આગળ ઉપર જવું છે વાત કે દરેક ભાષાનું મહત્વ દરેક ગવર્મેન્ટ ને હોય છે સરકાર એને મદદ કરતી હોય છે પણ કેટલી મદદ કરે દસ ટકા વીસ ટકા સબસીડી આપે છે ગુજરાત સરકાર કોઈ ફિલ્મ ને વીસ ટકા કોઈને ચાલીસ ટકા કોઈને પચાસ ટકા બહુ સારી હોય તો સિત્તેર ટકા કા કોઈ તમને ફાઇનાન્સર મળી જાય કોઈ પ્રોડ્યુસર મળી જાય પણ લોક સંગીત નો એક દુહો છે સાહેબ માથું કૂટે માનવી ત્યારે વિઘો એક માંડ પવાય અંકિત સાંભળજા વાત આ મિત્રો લાલો ફિલ્મ ના બધા મિત્રો મારી પાસે ગીત રેકોર્ડ કરવા આવ્યા મે બે વાર એ લોકોને પાછા મોકલે પૂછો એમને કારણ કે ગીત બરાબર હતું નહીં મારો આત્મા એ મને એમ ન કે હું પૈસા લઈને ગાઈ લઉં પછી ચાલવું હોય તો ચાલે નામ તો જોડાયેલું છે ને સાહેબ આટલા વર્ષો નાખ્યા છે આપના પ્રેમ થકી નામ બન્યું છે પછી ગમે એમ લોટમાં લીટા કરી હા ધન્યવાદ રામ કિસી કો ઈ પહેલા વાત કરી દઉં ઘણા કલાકારો બધાને પ્રણામ છે મારા પૂર્વ સૂર્યોને પણ કલાકારોનો એકદમ બ્લાસ્ટ મળી જાય અને પછી જો કંઈક પાછું પડી જાતું હોય ઓછું થતું હોય તો એમાં ઓડિયન્સ જવાબદાર નથી કલાકાર પોતે જવાબદાર છે કારણ કે રામ કિસી મારે નહીં એસો પાપી નહી મેરો રામ કે તમારું સમાજમાં કલાકારમાં રાજ સાંભળવા જેવી બાબત છે કે નામ થાય પછી તમારી જવાબદારી વધી જતી હોય છે નામ થાય એટલે રોજ તમારે સક્સેસ થવું પડે અમારે દરરોજ પરીક્ષા હોય સાહેબ દરરોજ અમારે સફળ થવાનું દરરોજ પાસ થવાનું ને ફૂલ્લી પાસ થાય તો સારું હાલે માપે હોય તો માપે આલે એટલે એ લોકો મને પૈસા આપવા રેડી હતા એ જુનાગઢ થી કોઈ સુરત થી આવ્યા હતા જો મારે ખાલી લોટમાં લીટા કરવા તો હું ગાય પણ મેં એમને બે વાર પાછા મોકલ્યા એમનો સંગીતકાર લગભગ ઓસ્ટ્રેલિયા છે ને એને ફોન કર્યો મેં કીધું આમાં આટલા આટલા તમે તફાવત કરો તો મને મજા આવે કારણ કે સ્થાયી નંત્રનું ગ્રાફ બનવો છે ને પિક્ચરનો ગ્રાફ બનવો જોઈએ ગીતનો એ ગ્રાફ બનાવ્યો ને ઠાકરની એવી દયા હતી મારા બાપ એટલે તું હું ઈ કેતો હતો કે માથું કુટે માનવી ત્યારે વિઘો એક માંડ પવાય અરે રઘુવીર રીજે રાજડા તો જ નવ લીલો થાય ગુજરાતી ફિલ્મ જગતના ઇતિહાસમાં અત્યાર સુધી સૌથી વધુ ચીલાયેલું સૌથી વધુ પ્રેમ પામેલું સૌથી વધુ આર્થિક ઉપાર્જન કરનારું આ પહેલું ફિલ્મ છે લાલો એના મિત્રોને તાળીનગર ગેરાથી વધાવો પચાસ કરોડની તો પાર થઈ ગયા ઊભા થાવ ધન્યવાદ ધન્યવાદ પચાસ કરોડ ને પાર થઈ ગયો હજી મને એમ લાગે સો કરોડ થશે મારી એવી ઈચ્છા આશા અને પ્રાર્થના બધું છે એ થોડો ફેરફાર કરાવ્યો હતો ને Peace out. સદા સહાય ઘણા બધા બહેનો દીકરીઓની હાજરી છે મને લાડકીની ફરમાઈ છે એક મિત્ર ક્યારના મોબાઈલ ઊંચો કરી કરીને દેખાડે મારે સુરતા ભંગ કરે છે પણ કાંઈ વાંધો નહીં ફરમાઈશ તો એના થકી જો ને પણ લોક સંગીતની આ અમૂલ્ય રચના છે મારા બાપ કારણ કે લોકજીવને બહુ ઝીણી ઝીણી વાતો જોઈ છે દીકરો જન્મે કે દીકરી જન્મે દીકરો જન્મે બાપને યાચક બનાવે છે તમે સાંભળજો મારી વાત દીકરો જન્મે બાપને યાચક બનાવે કઈ રીતે કે મિલિયોનર હોય કરોડોપતિ રૂપિયા નાખે માગ ન હોય પણ એ ગગો બાવી વર્ષનો થાય ત્યારે એને પહેણાવા તો કન્યા માગવા જવું પડે દીકરો જન્મે બાપને યાચક બનાવે અને દીકરી જન્મે બાપને દાતાર બનાવે છે ભલે હાવ ફાટેલ ઝૂંપડામાં બાપ રહેતો હોય આખી જિંદગી દરમિયાન આખા જીવન દરમિયાન એક પણ રૂપિયાનું દાન ન કરી શકે પણ હિન્દુ શાસ્ત્રમાં સનાતન ધર્મમાં કન્યાદાનથી થી મોટું કોઈ દાન નથી એટલે દીકરી જન્મે બાપને દાતાર બનાવે છે જન્મતાવે બે મોબાઈલની ફ્લેશ ઓન થઈ જો બધા આપણે મોબાઈલ આપણા ખિસ્સામાં છે મને એ નથી સમજાતું કુલદીપભાઈ કે હું લોકસંગીતના સૂરને લઈને લોકસંગીતની વાતો લઈ દુનિયાના દેશોમાં જ્યાં ગુજરાતી વસે છે સાહેબ ત્યાં હું ફર્યો છું કોઈના ખિસ્સામાં મેં બે મોબાઈલ નથી જોયા અને આયા મારા દીકરા ત્રણ ત્રણ રાખે ધંધા શું કરે હું ગોતું છું કે દીનો મારું સંશોધન ચાલુ છે જેના ખિસ્સામાં મોબાઈલ હોય એને ફ્લેશ ઓન કરવા વિનંતી જે ઓન ન કરે અને એની માના સોગન છે મા તો માથી મોટું કોઈ નહીં જળધર કહી જગદીશ આનંદ કરાવવા માટે કહું છું મારા બાપ કારણ કે સ્ત્રી છે એ શક્તિ છે શક્તિ દરેક પુરુષના જીવનમાં ચાર અલગ અલગ સ્વરૂપે આવે છે જાગતા વેદ જન્મતા વેદ ભાગ્યશાળી હોય તો માના દર્શન થાય એથી વધુ ભાગ ભાગશાળી હોય તો ઘરે પત્ની મળે ઘરે ઘણા આમાં રહી જાય છે અને સૌથી તમારો ભાગ ઉદય થવાનો હોય મારા વાપ તો તમારા આંગણામાં રમતી દીકરી મળે તમે એટલે માટે ਨੇ ਪੀ ਪੁਣੀਰੇ ਓ ਲੀ ਆਂ ਲੀਨੇ ਪੀ ਪੁਣੀਰੇ ਆ ਮੋਬਾਈਲ ਮੁਕੀ ਦਿਦੋ ਚਾਲੂ ਰੱਖੋ ਚਾਲੂ ਆਮ ਤਾਂ ਆਖੋਦੀ ਕਾਰਨ ਵਗਨੀ ਬੈਟਰੀ ਉਬਾਲੋ ਲੇ ਆਂ ਬਲੀਨੇ ਪੀ ਪੁਣੀਰੇ ਜੋਸੇ i did it. બોલો દ્વારકાધીશની હવે આપણે થોડી વાર માટે ભરતદાન ગઢવીને સાંભળીએ પછી મારે ઘણા બધા ગીતો ગાવા છે હજી તો રસીઓ રૂપાળો રંગ રે ગેરદાર ਹੇ ਉਹ ਤੋ ਤ ਦੁਨੀਆ ਤੇ ਨੋਖ ਕੇਵਾ ਹੇ ਬਾਰ ਕਾਨ ਨਾਤ ਮਾਰੋ ਰਾਜਰਨ ਛੋੜ ਦੇ ਐਣ ਮਨ ਮਾਇਆ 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 ਤਹੰਤ ਬੋਲ ਦਾਰਗਾ ਦੀਸ਼ਨੀ ਅਜੀ ਘਾਣਾ ਬਦਾ ਕੀ ਤੋ ਗਾਉ ਨੇ ਗਾਵਾ ਨਾ ਸਹਿਆ એકી ગાવા લે તું હા હા ઓ તુમ્ કહે આ ગીતો સાંભળવાના દિલ લૂટાવા નહીં દેવાનું બહુ અમૂલ્ય છે ભાઈ હા તમે ગામના શેરીમાં ત્રણ ત્રણ વાર દીમા દિલ ખોઈને બેહો મારા બાપ પ્રેમ કરો તો તમારા પરિવારને પ્રેમ કરો તમારા મિત્રોને પ્રેમ કરો જે તમારા પડછાયામાં છે તમે જેના પડછાયામાં છો કે તમારા છાયામાં જે છે એને પ્રેમ કરો એટલે તાળીના ગરગડાથી ભરતદાનને ભાઈને વધારો વધાવો અહીંયા લોક સંગીતનો ઉજળો સુર રાજ ગઢવી છે એની પાસે પણ એક ગીત મારે સાંભળવાનું છે હા આવો વરદાન શું કરું ગાય ગાય મારો દ્વારિકા નો રાજા રે રાજા રંગીલો